ભુજ શહેરના મુન્દ્રા રોડ પર એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક મોટી કાર્યવાહી કરી છે. ટ્રોલી મોલ સામેથી ફરતા વાહનોમાંથી ક્રિકેટ સટ્ટો રમાડતા એક શખ્સને ઝડપી લીધો છે. આરોપી મીત ઉર્ફે બાબુ કાંતિલાલ કોટક પાસેથી રોકડ રૂપિયા ત્રણ પોઈન્ટ ચાર લાખ, રૂપિયા દસ લાખની કાર અને રૂપિયા સાઠ હજારના મોબાઈલ ફોન, કુલ મળીને રૂપિયા તેર પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી દુબઈમાં રમાતી ભારત ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ મેચ પર મોબાઈલ ગેમ્બલિંગ એપ મારફતે સટ્ટો રમાડતો હતો. તપાસમાં આ ગેરકાયદે પ્રવૃત્તિમાં વધુ સોળ આરોપીઓના નામ બહાર આવ્યા છે. આ તમામ આરોપીઓના વ્યક્તિગત આઈડી હોવાનું સામે આવ્યું છે. આરોપીઓમાં નીરજ પરમાર, હિમાંશુ કિલિંગર, મિત રાઠોડ, ગોપાલ ગઢવી, અક્ષય, દીપકભાઈ, ધવલભાઈ, જયભાઈ, જુણસ પારસ, જીત રૂપારેલ, યુવરાજ, જીગર, સાહિલનો સમાવેશ થાય છે. એસએમસીની ટીમે સ્થાનિક પોલીસને જાણ કર્યા વિના આ કાર્યવાહી કરી હતી. ભુજ શહેર અને આસપાસના વિસ્તારમાં ક્રિકેટ સહિતના ઓનલાઈન સટ્ટાની પ્રવૃત્તિ વ્યાપક પ્રમાણમાં ચાલતી હોવાની ફરિયાદો મળી રહી હતી. આ દરોડાથી જુગારનો ભોગ બનેલા અને આર્થિક નુકસાન સહન કરનારા પરિવારોમાં રાહતની લાગણી ફેલાઈ છે. સમગ્ર કેસની તપાસ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એસએમસીના પીએસઆઈ કે એચ જણકાર દ્વારા હાથ ધરવામાં આવી છે.